મુંબઈના થાણે ખાતે રહેતા અને કપડાની દુકાન ધરાવતા મૂળ કચ્છના માંડવી તાલુકાના મસ્કા ગામના કચ્છી રાજગોર યુવાન ધર્મેશભાઈ એક દિવસ પૂર્વે મુંબઈના કાંદીવલીથી પોતાના મિત્રો સાથે માતાના મઢ ખાતે કુળદેવીમાં આશાપુરાના દર્શન કરવા માટે સાયકલથી નીકળ્યા હતા. દરમિયાન આ અંગે પ્રાપ્ત વિગતો મુજબ માતાના મઢ સ્થિતમાં આશાપુરાના દર્શન કરવાના આશયથી સાયકલ મારફતે નીકળેલા ધર્મેશ રાજગોર નામનો યુવક અચાનક રસ્તા વચ્ચે જ અવસાન પામ્યો હતો. ઘટનાના પગલે સમાજ સાથે માં આશાપુરાના ભક્તોમાં આઘાતની લાગણી પ્રસરી છે. હતભાગી ધર્મેશ મૂળ કચ્છ જિલ્લાના માંડવી તાલુકાના મસ્કા ગામનો રહેવાસી હતો. મુંબઈમાં રોજગારી અર્થે ગયા બાદ તે પોતાનો ભાગીદારીથી કપડાનો વ્યવસાય શરૂ કરી પગ પર થયો હતો. સંતાનમાં એક દીકરી ધરાવતા ધર્મેશને અચાનક સાયકલ ઉપર જ હૃદય રોગનો હુમલો આવતા તેનું મૃત્યુ થયું હતું. તેના અવસાનથી પરિવાર પર આભ તૂટી પડ્યું છે. તો આ સમાચાર વાયુવેગે ફેલાતા સમાજ તેમજમાં આશાપુરાના ભક્તોમાં અરેરાટી વ્યાપી ગઈ હતી. ધર્મેશનું વાપી ખાતે હૃદય રોગના હુમલાથી અવસાન થતા વાપી, વલસાડ વિસ્તારના રાજગોર સમાજ ઉપરાંત કચ્છી ભાનુશાલી સમાજના ભાઈઓ મધ્યે દોડી આવ્યા હતા. સદગત ધર્મેશ કચ્છી રાજગોર સમાજનો એક આશાપદ યુવાન હતો.